જામનગરની અદાલતમાં વાદી દ્વારા, એક આસામી દ્વારા એવો દાવો દાખલ કરવામાં આવેલ કે પ્રદર્શન ગ્રાઉન્ડ જે ગુજરાત સરકાર હસ્તક છે, જેમાં મહાનગરપાલિકા વર્ષોથી અ, સાતમ આઠમના દિવસોમાં શ્રાવણ માસમાં સાંસ્કૃતિક પરંપરા મુજબ લોકમેળાનું આયોજન કરતી હોય છે, એ આ વર્ષે ન કરે અને એના એને વિવિધ કારણો આપેલ. એ દાવામાં મહાનગરપાલિકા વતી હું હાજર રહેલ અને સરકારશ્રી વતી હેમેન્દ્ર મહેતા હાજર રહેલ અને એડી નંદા પીજીવીસીએલ વતી. મહાનગરપાલિકા વતી મુખ્ય અમે આયોજક કરતા હોય, મારે મેં વાંધો લીધેલ કે આ દાવો જ ટકવા પાત્ર નથી એવી પ્રાથમિક અરજી કરેલ, જે અરજી ચાલી જતા વાદીની અરજી, એટલે કે અમારી અરજી મંજૂર કરી વાદીનો દાવો રદ કરેલ નામદાર સિવિલ કોર્ટે, જેની સામે વાદી નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ કરેલ. એપેલેટ કોર્ટ એડિશનલ જજ સાહેબે અ, નીચેની કોર્ટનો હુકમ રદ કરીને દાવો ચલાવવા પાત્ર છે અને તાત્કાલિક વચગાળાનો મનાઈ હુકમ પણ ચલાવી લેવો જોઈએ એવા આદેશ સાથે અને વિવિધ આદેશો સાથે અ, કરેલ અ, હુકમ કરેલ. એ હુકમનું પાલન કરતા અ, નામદાર સિવિલ કોર્ટમાં બંને પક્ષકારોએ શુક્રવારે હાજર રહી વાદી અને પ્રતિવાદી પક્ષે અમે આ તાત્કાલિક વચગાળાના મનાઈ હુકમની દલીલો કરેલ. શુક્રવાર આખો દિવસ દલીલો ચાલેલ ને સોમવારે સવારે વાદીની મેળાની આયોજન સામેની મનાઈ હુકમ માંગતી વચગાળાની અરજી નામદાર સિવિલ કોર્ટે રદ કરેલ છે. એટલી અપડેટ છે. Thank you.